હિમાચલની ચૌહાર ખીણમાં ભારે વરસાદથી તારાજી, પૂરના પ્રચંડ પ્રવાહમાં છ પુલ અને સેંકડો વીઘા જમીન તણાઈ.
હિમાચલ પ્રદેશના મંડી જિલ્લાના પધાર ઉપમંડળમાં આવેલ દુર્ગમ ચૌહાર ખીણમાં ગત રાત્રિ અને આજે સવારે થયેલા અત્યંત ભારે વરસાદને કારણે વ્યાપક નુકસાન થયું છે. આ કુદરતી આપત્તિમાં સિલહ બુંધાની અને તરસવાન નામની બે પંચાયતો સૌથી વધુ પ્રભાવિત થઈ હોવાનો અહેવાલ છે. વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને રાહત કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર પાણીના પ્રચંડ પ્રવાહમાં છ જેટલા પગપાળા પુલ, એક વાહન, એક દુકાન અને સેંકડો વીઘા ખાનગી જમીન તણાઈ ગઈ છે. આ ઘટનાને કારણે કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન થયું હોવાનો અંદાજો છે. સ્થાનિક નાળાઓમાં અચાનક પૂર આવવાથી આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા, જેને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર ન હોવાથી તંત્રએ રાહતનો શ્વાસ લીધો. જોકે માળખાકીય સુવિધાઓને થયેલું નુકસાન ખૂબ મોટું છે, જેને કારણે સ્થાનિક નાગરિકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રશાસન દ્વારા નુકસાનીનો વિગતવાર અંદાજ મેળવવા અને અસરગ્રસ્તોને સહાય પહોંચાડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.